RAJKOT ખાતે ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ સમગ્ર રાજ્યમાં ફાયર સેફટીને લઈને તંત્ર સજાગ બન્યું છે. ઠેર ઠેર વાહન ચેકિંગ કરવામાં આવી રહ્યું હોય ત્યારે ડભોઈ નગરપાલિકા અને ફાયર વિભાગ દ્વારા ડભોઈ નગરના કોમર્શિયલ કોમ્પ્લેક્ષ, મુખ્ય બજારોની દુકાનો, હોટેલ, સિનેમા, મોલ સહિતના વિસ્તારોમાં ફાયર વિભાગના અભિષેક સાવંત સહિત ડભોઈ નગરપાલિકા ફાયર ટીમના જવાનો દ્વારા ફાયર સેફટી સાધનોનું ચેકિંગ હાથ ધરાયું હતું. ડભોઈ ચીફ ઓફિસરની સૂચનાના આધારે ડભોઈ નગરના 11 મિલકત માલિકોને ફાયર સેફટી માટે નોટિસ આપવામાં આવી હતી. સાથે જ ફાયર સેફટી માટેની માહિતી પણ આપવામાં આવી હતી.
આજે ડભોઈ નગરપાલિકાના વિસ્તારમાં ફાયર ડિપાર્ટમેન્ટ દ્વારા ચીફ ઓફિસરના આદેશ દ્વારા અહીંયા બધા જ લોકેશનમાં જે જે જગ્યાએ કાનૂન મુતાબિક ફાયરનું ઇન્સ્ટોલેશન નહીં કર્યું છે અને કાનૂન મુતાબિક જેમને ફાયર એનઓસીની રિક્વાયરમેન્ટ છે તે તે લોકેશનમાં અમારા દ્વારા ઇન્સ્પેક્શન કરવામાં આવેલું છે અને તે તે જગ્યાએ નહીં ઇન્સ્ટોલ કરેલું છે અને એનઓસી નહીં લીધેલી છે એમને નોટિસ આપવામાં આવેલું છે અને એ પ્રક્રિયા હાલ આજનું પૂરતા ચાલી રહી છે.
કેટલી જગ્યાએ નોટિસ આપી આજે?
હમણાં સુધી હાલ 10થી 11 જગ્યાએ નોટિસ આપેલી છે અને હમણાં પણ પ્રોસેસ ચાલી રહ્યું.